vadodara શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામા ઉત્સવની તૈયારીઓને લઈને ભક્તોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. આગામી રવિવારથી મા દશામાના વ્રતની શરૂઆત થઈ રહી છે, ત્યારે શહેરમાં મૂર્તિકારો માતાજીની મૂર્તિને આખરી ઓપ આપી રહ્યા છે. સાથે સાથે ભક્તો માતાજીની મૂર્તિ પસંદ કરવા દોડધામ કરી રહ્યા છે. મા દશામા વ્રતથી હિન્દુ ધર્મના તહેવારની શરૂઆત થઈ રહી છે, એટલે કે હવે નવેમ્બર સુધી vadodara ધર્મપ્રિય અને ઉત્સવપ્રિય નગરી બનશે. ત્યારે શહેરના વિવિધ વિસ્તારમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે ટીએનએનની ટીમ નવા બજાર ખાતે પહોંચી હતી, જ્યાં મૂર્તિકારો અને માતાજીના ભક્તોએ મા દશામાના આગમનને લઈને ભારે આતુરતા દાખવી હતી.
આ મૂર્તિના માતાજીના હવે ચાર પાંચ દિવસ રહ્યા. ચાર તારીખે માતાજીની સ્થાપના છે. ત્રણ તારીખે પબ્લિકનો અહીં ઘસારો ફૂલ રહે છે અમારા બજારમાં. આ એરિયાનું નામ રોકડનાથ નવા બજાર રોકડનાથ મંદિર રોડ છે. પ્રજાપતિ વાડીમાં અમારો ધંધો પ્રકાશ મૂર્તિ આર્ટના નામે ચાલે, નાના કાકા નામે ચાલે છે. અને અહીંયા બહારથી પણ પબ્લિકો ઘણી બધી આવે છે. આજુબાજુ આપણા જિલ્લાની, vadodara જિલ્લાની બધી આવે. પણ આ વખતે ધંધામાં કેવું છે, થોડી મંદી આવી ગઈ છે, કેમ કે હવે વરસાદ આવી ગયો એટલે પબ્લિકને પૈસો હોય કે ના હોય, એટલે અમારા બજારમાં હજુ ઘરાકી જેવી આવી નથી.
ખાસ કરીને આ વખતે મૂર્તિઓમાં શું અલગ અલગ ડિફરન્ટ છે, લોકોની ડિમાન્ડ કેવી હોય છે?
આ વખતે ડિમાન્ડમાં એવું છે કે બધા શણગારવાળી મૂર્તિઓ બહુ માગી રહ્યા છે. સાદી હવે મૂર્તિઓનો અમારો ઉપાડ જે થતો હતો હવે નથી થતો. શણગારવાળી દરેક મૂર્તિઓ માગે છે અલગ અલગ જાતની. એમનો પોતાના શણગાર અમે બનાવીને આપીએ છીએ પોતે.
ગઈ વખતેનો કેટલો ભાવ હતો અને આ વખતે ભાવમાં શું વધારો?
એટલે ભાવ તો ગયા વર્ષ કરતાં જેટલો એ જ છે, બીજો કોઈ ભાવમાં કોઈ ફરક પડ્યો નથી.
તો પણ કેટલા ટકા,
હે,
તો બી કેટલા ટકા ફેરફાર છે ભાવ?
પાંચ દસ ટકાનો ફરક પડી ગયો વધારામાં, બસ, બીજું કશું છે નહીં એમાં.
અને માતાજીની ભક્તિના આ પર્વને આનંદદાયી કહ્યો છે. vadodara હવે એક બજાર બની ગયું છે, જ્યાં શહેર ઉપરાંત અન્ય જગ્યાઓથી પણ ભક્તો માતાજીની મૂર્તિઓ લેવા માટે આવે છે.
हम बेलगांव से आए, कर्नाटक, मूर्ति लेने के लिए माता जी की। तो इधर baroda में अच्छी अच्छी मूर्ति मिलती है, जो चाहिए वैसा माल मिलता है। और हम हर साल आते हैं इधर लेने के लिए दशा माता का मूर्ति। हमारे बहुत सारे लोग आते हैं इधर।
खास कर खास करके कौन सी अलग अलग ये साल अलग अलग डिफरेंट मूर्ति में देखने मिले?
हाँ, अलग अलग डिफरेंट की सब मूर्ति मिलती है, जैसा आप उनको चाहिए वैसा मूर्ति मिलता है इधर। इधर दूसरी जगह जाने का ज़रूरत नहीं है, इधर ही मिलता है मूर्ति baroda में।
आपके साथ कौन कौन लोग आए? आप आप लोग आपके साथ कौन कौन आए और कैसा लगा?
हम फैमिली के साथ में आते हैं और हमारा बहुत सारे लोग हैं, कम से कम बीस पच्चीस लोग का ग्रुप है, वो सब इधर से आते हैं।
आपने कौन सी इस साल कौन सी मूर्ति आपने कैसी?
हमने ए, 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 कमल कमल का मूर्ति लिया है।
गई साल के साथ आज इस साल भाव में कैसा फर्क है?
भाव में इतना कोई फ़र्क नहीं है, लेकिन मस्त रेट में मिलता है मूर्ति।
અમે લોકો અહીં નવા બજાર આવ્યા છે મૂર્તિ લેવા માટે અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે એટલા માટે તો મૂર્તિ જોવા આવ્યા છે અને પસંદ કરીને લઈ જવાની છે અમારી મૂર્તિ.
ખાસ કરીને આ વખતે મૂર્તિઓમાં નવું શું છે આ વખતે?
એટલે નવીનતમ મૂર્તિઓ છે, સરસ મૂર્તિઓ છે. આ વખતે નવી નવી મૂર્તિઓ આવી છે, અલગ અલગ છે.
હા, તમે કેવી રીતે પસંદ કરો છો મૂર્તિઓમાં શું છે?
એટલે મુકુટવાળી છે, રાજસિંહાસનવાળી છે, એવી છે, એવી પસંદ કરવામાં આવે કે સાદી તો અત્યાર સુધી લીધી છે, પણ આ વખતે મુકુટવાળી અને એવી લેવા આવ્યા છે. મારો ભાઈ છે, કિતને જાઓ.
બસ. અને આ વખતે ભાવમાં શું ફરક છે? ભાવ
ભાવમાં બી ડિફરન્ટ તો છે આ વખતે, ગયા વર્ષ કરતાં વધારે છે ભાવ, વધારે ભાવ છે.
ગયા વખતે ગયા વર્ષ કરતાં વધારે.
હવે મોંઘવારી પ્રમાણે ભાવ તો હોવાનો જ વધારે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.